ટેમજી રાતે લઈ ગયા ખેતર ને કીધું તું બે હારે જવાનું તો સારું હતું. તને તો એકલા જ ગયા પાછા એમના ખેતરમાં. કીધું ઘડીક વાર રો, આપણે બે હારે હારે જઈએ, તને ના લઈ ગયા. અને પછી મને એકલાને હલવાડ્યો. આ તો ના કરે નારાયણ અને બોલું લઈ ગયો ચાલી મને હારો હાર. તો હાલે શું થાય? હું પાછો એક ના એક ગાડી કરી નાખા દામાં જવા ટેમજી. હા, મને હવાનો તાવ આવી ગયો, હજુ ઉતર્યો નહીં. દવા કરીને આવ્યો હું, મેં રાવત મટી ગયા તો સારું હ.
અમારા મામાને મેં ના પાડી હતી રાતે ત્યાં ના જશું, લાકડા લેવા ના જશું, સવારે જશું, પણ ના માને ના માને. એટલે પછી એ તો જ્યાં રાતે ભાર્યું હોય ને એ ભલે મને તો હજુ ભણકર આવે ને, શું કરું? એટલે આ ભેમજી આવો આવો, એક વાત કરવી હતી તમને, ખાનગી કહેવાની આપણે વાત.
એટલે આવો આવો કિશોરજી, આવો, બેહો બેહો બેહો. બોલો બોલો. હા, ખાનગી ખાનગી બોલો.
અને રાતે તમે કાલ ખેતર બાજુ આંટો મારવા ગયા હતા કાલે ખેતરમાં?
હવે જ્યાં તા ચમ?
અમે ભડો અહીંયા ને રાતે કઈ ભાડે તું સાચું કહેજો.
સાચું ને? પાણી તો ખરું, પણ કઈ ખબર ના પડી કોણ હતું.
અને અમને ના ખબર પડી, મારા મામાને તો તાવ આવી ગયો છે.
તાવ તો મને આવી ગયો વડ્યો.
ચેવો તાવ આવ્યો ખબર છે એમને?
મેં તો અત્યારે કાલ રાતે રાતે ગોળી કરી ત્યાં અત્યારે કઈ ખારું થયું, મેં હેડીને બહાર આવ્યો.
અને ભડો કઈ ખાતું તો ખરું.
મેં કીધું મેં ધોરું ધોરું પાણીનું ભરેલું કે કોણ શું તું ને શું કામ આવ્યો હું ને આમ ને તેમ બોલે જતો.
અને એવું નહીં, અને એ મેં કહેતો હતો કે મારો ખેતર છે અહીં જતો રહો, એવું બધું કહેતો હતો ને.
અને તમે શું કામ જતા ખેતર?
અને અમારી ફરસી અહીંયા પડી હતી, અમે તો એ લેવા નહીં રહ્યા.
હા, તો તમે જ્યાતા શું કામ એ તો કહો મને, જ્યાતા શું કામ?
હા, અમે પડો અમારા કામથી ગયા હતા, અમારા ખેતરમાં તુવેરો કરીએ ને તે ભૂંડિયા બુંડિયા ના આવે ને એના માટે.
હા, તો એમાં શું ફરસીની જરૂર પડે તમારે ઢોંઢિયા પકડવા?
એટલે ભૂંડિયા બુંડિયા આવે તો આપણે અટેક કરે ભૂંડિયા, બરોબર?
હા,
તો એમને ખાલી મારવા માટે લીધી છે.
સાચું બોલો, સાચું બોલો કંઈક.
સાચું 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 યાર.
અરે સાચું બોલો, હવે રવા દો.
સારું લ્યો ને, કહી દઉં તમને, મારા કહું લાકડા લેવા ગયા હતા બસ.
હા ભાઈ, એમ કહી દો. તો લાકડા કોના ખેતરમાં ગયા હતા?
એટલે ભડો અમારે ગેસ પડી જાય, મામા ભાણા એ બરોબર. મામા એમ કહે કે ગેસમાં ભલા ભાણા તું મહિને ને મહિને પતાવી દે કે, બરોબર.
બરોબર.
મેં કહું સારું એક કામ કરો મામા, આપણે ને લાકડા લઈ આવીએ ખેતરમાં જઈને બસ.
હા, તો કોના ખેતરમાં ગયા હતા?
તમે ખેત એટલે અમે તો જ્યાં ખેતરમાં ગયા હતા, પછી અહીં માડી વાર્યું, પછી રસ્તામાં ઊભા રહ્યા ને તે લાકડું સારું મળ્યું અમને, તે કાપતા હતા ને તારે તમે પાડી ગયા.
હા, બરોબર
મારા મામા કાપતા હતા અને હું પાડી ગયો એમને.
બરોબર.
તે ફૂડો ચેવું હતું ખબર હે?
હા,
વાત જ જવા દો. એટલે એમ બેહો ના, તમે જ્યાં તા કોણ કોણ એ તો કયો?
બેહો બેહો બેહો. હવે બે જણા ગયા હતા, બે જણા, હું ને ટેમાજી બે.
બે જણા જ્યાં હતા એમ ને? હા, કોણ કોણ હતા? હા, ત્યાંમાં જે હા
અમે હું ટેમાજી, અમે જ્યાં ડેલે પહોંચ્યા હતા ડેલો ખુલ્લો હતો, એટલે આમ બંધ હતો પણ હેન્ડલ ઓછું મારેલું હતું. તે અંદર જ્યાં અને ફરસીને લાકડા કાપેલા પડ્યા હતા ભારા જેવડી ત્યાં.
અમે છે ખેતરમાં નતા જ્યાં, ખાલી ન્યારમાં ને પાછા આવ્યા બોલો.
હા, એ ન્યારમાં જ તે તમારી સાચી વાત.
હા
એ ન્યારની બહાર જ તે વાળ ને વાળની બાજુમાં પડ્યા હતા.
અને અમે પેલા એન્ટર છે ને ત્યારે મેં મારા મામાને કીધું હતું, એ મામા રહેવા દો નહીં જવું, તો એ માન્યા જ નહીં, લઈ ગયા કે એટલે માણા કઈ ના આવે.
હા,
પછી અહીંયા જઈને અડધે પહોંચે ને લાકડા કાપવાનું ચાલુ કર્યું ને, પછી એ દેખાણું હોય ને જવા દે, વાત જ જવા દો.
અમે તો હું ટેમાજીને બે અંદર જ્યાં, તો મેં કીધું એમને પેલા કે મેં કીધું આપણે બે તમારા ખેતરમાં આટો માર લઈએ પેલા.
તે અલા ઓલા ટેમાજીને દેખાણું તો નતું દેખાણું?
ના, એ તો એમના ખેતરમાં જતા રહ્યા.
એમને નહીં ખબર?
મેં એમને એટલે જ કીધું, મેં કીધું આપણે બે ભેગા ભેગા તમારા ખેતરમાં આટો માર લઈએ, પછી મારા ખેતરમાં જઈએ.
હા. હમ
તને કે ના ના, કે તમે એકલા જાઓ ને હું મારા ખેતરમાં ફરી લઉં. તાણે એમના ખેતરમાં જેનું અમારે મારા ખેતર કોરા હટતો હટતો જતો હતો.
હમ
તાણે વચ્ચે એકદમ જ્યો ને ત્યાં અડધે પહોંચ્યો, ગીત ગાતો ગાતો જતો હતો, બીક બીક ના લાગે ને આમ થોડી મજા આવે.
હા. હમ
જતો હતો ને ત્યાં આયા તો એકદમ આવ્યું તો કે કોણ હું તું, શું કામ આવ્યો હું? એટલે પડ્યો જે દેખાણું ને આમ થથરી ગયો તો હું તો હજુ રૂવાટા ઊભા હ.
હા, તો સારું કહેવાય આપણને તાવ નહીં આવ્યો તો હે ને થોડું આમ હવારે તો ઉઠાતું નતું બોલો.
તો BDKJI શું થયું હ?
BDKJI ને અરે ફોટો મારા મામા તો હોઈ ગયા હવારના, હજુ જાગ્યા જ નહીં બોલો. લ્યો અત્યારે મેં કીધું હેડો બહાર બે હવે હેડો કે હવે ને અમે આ થઈ હવે વાત કરશે કોક તો હશે જ તે ને, એવું કીધું મેં મારા મામા.
એવું બરોબર.
પણ મારા ને કે આવું આવું માણે એમ કીધું. એટલે
એટલે પડ્યો હું તો ટેમાજીને લેવા નતો ઊભો.
તેમાંથી આવ્યા હતા તમારા જોડે?
તો એ ખેતર એમના ખેતરમાં હતા, હાથ બાત પાડ્યો તો જો પાડ્યું એકી દોટે ઘરે.
એવું છે એમ? એવું
પછી ટેમાજી આયા હોય 10 વાગે 9 વાગે ઘરે ચાણે એ નહીં ખબર.
તો તેમાં જઈને દેખાણું નહીં લાગતું બોલો.
આ તો ખેતરમાં ને ભોંડે એવા દોડાય ને.
ના હોય.
હા, ચાકડો લઈને વાય થઈ ગયો હતો હું તો.
એવું?
હા, એલા ભેમાજી, કાલ તમે ચાલ આવી ગયા હતા?
એટલે આ પડ્યો હું તો ઘરે આવતો રહ્યો તો.
હું કાલ તમારી કેટલી રાહ જોઈ, 12 વાગે લગી મેં રાહ જોઈ તમારી.
પણ યાર હું તો ભૂત ભરી જઈને ઘરે જતો રહ્યો.
તમારા ખેતરમાં હું આટો મારી આવ્યો.
પણ આ ખેતરમાં કોઈ હતું જ નતું.
એ ઉભા રહો તેમાંથી તમે કાલ આવ્યા હતા ને રાતે કેટલા વાગે ઘરે આવ્યા હતા?
હા,
સાચું કહેજો, કઈ દેખાણું તું રસ્તો?
રાતે 12 વાગે. ના, મને કઈ નહીં દેખાણું.
તો બધા યાર રાતે મારા મામાએ પાડ્યું હોય ને જે હુઈ ગયા, તાવ આવ્યો ને ત્યાં હુઈ ગયા બોલો.
તો હું પડ્યો પાણીને ઘરે આવતો રહ્યો એટલે તમને બોલાવા ના રહ્યો, નકર તમને બોલાવીને જવાનો હતો.
કોકને આવતો કોકની કોદાળી જ પડી હતી.
બોલો એ અમારી જ હતી.
તમારી હતી?
અમે લાકડા લેવા આવ્યા હતા હું ને મારા મામા બે.
હા
મારા મામા કહે ને ગેસ નહીં પુરાવો હાલ ભાઈ, આપણે લાકડા એ ને ચૂલો હળગાવશું કે, એટલે અમે લાકડા કપાયા હતા. અને મારા હારો જે દેખાણું હોય ને વાત જ જવા દો, તમને નહીં દેખાણું સાચું કયો?
હા, એવું એ મને જ કઈ નહીં દેખાણું. હું 12 વાગે આવ્યો હતો યાર.
તો આ ભેમજીને તોડાયા
તો મને તો ભલે દોડાવે બરાબર નો ખબર તમને
હે,
અને તમે અહીંયા ગોતતા શું આવો ને
તમને હું તમને ગોતતો હતો પણ તમે મને લાગ્યું જતા રહ્યા છો, ફોન આવ્યો છે તે.
એવું નતું.
તો. હા, પણ તેમાં એ બધું જાવ દે.
હા
આ મહેમાન કોણ હ?
આ મહેમાન કોણ હા
હા, મહેમાન મેં અમાર બહારથી આવ્યા.
હા, તે કાલ રાતે તમે અંકલ લઈને આવે ને.
હા,
જે મજામાં મહેમાન
હવ મજા મજા.
ના ના, આજ સવારે જ આયા.
મજા મહેમાન?
હવ મજા મજા.
મજા મજામાં. તમારે હાટું હક શું?
પડ્યો
ના ના, સંબંધી છે.
હા હા, હાટું જ લાગ સંબંધી.
સંબંધી છે એવું પડ્યો.
હા, એવું છે એમ ને?
અમે રાતે ભૂતે દોડાયા ખબર તમને?
તમે કાલ આજે જ આવ્યા મહેમાન?
એવું કઈ ના હોય આ જમાનામાં, એવું કઈ ના હોય.
એવું કઈ ના હોય, તમે ખોટા વ્યાયામ કોઈના માણસો કાઢશો નહીં, નકર રાતે ખેતર જતા બંધ થઈ જશે માણસો.
એ તો ના, એ તો તમે પારસો પછી તમને ખબર પડશે.
તો એવું છે ને તમારે?
ઓ મહેમાન તમે તે
એમ નહીં, આપણે જોવું જ છે તો આ જઈએ બરોબર, આપણે બધા જઈએ
એવું કઈ ના હોય.
હા,
આજ પાછા જઈએ ભાઈ, તમને બતાવીએ ચેવું નહીં આવતું, ચેક દોડો તમે, તે ચેક તાવ આવે
આજ પાછા તમને પછી જોઈએ.
મને હું રાતે 12 વાગે આવ્યો તો મને કે દેખાણું જ નહીં આગળ.
ને તમને ખબર. એ તો એનો સમય હોય એવું ચોખાડ્યું હોય.
હા,
અમારે છોકરી બંધાઈ જઈ તો અમારા મારા મામાને દેખાડું અને આમને દેખાડું, તમને કેમ ના દેખાડું?
મને હોત દોડાવે તમને ચમ ના દેખાણું
તો તમે 12 વાગે આવ્યા હતા ને
હવે 12 વાગે આવ્યો.
કે દોરો બોરો નહીં બાંધ્યો ને હાથમાં?
ના ના,
તો વાંધો નહીં, આના કરતા તમે પાછો દોરો બોરો બાંધ્યો હોય તો
તો વાંધો નહીં.
આપણા રામાપીરની દયા.
વાંધો નહીં.
એ બધી વાત તો સાચી યાર, પણ ચોકડી બંધાઈ ગયો છે.
તો આ ઘડી જ બંધી ગયું હોય.
બીજું કઈ નહીં.
સાચી વાત.
હા.
એવું કઈક થયું હોય, વાત સાચી.
એ
હા, એ વાત સાચી ને મહેમાન, તમારા ગામમાં એવું ઘટના બને
બનતી રહેશે.
ઘટના બની.
તેમાંથી
એ ચોકડી ભાજી
હા.
તમારું શું કહેવું?
જાય તો જ એવું પોસિબલ થાય, બાકી એવું કઈ ના થાય.
મને તો કિશાજી શું લાગે ખબર હે?
હા
આ જાય ને, હા, એની ઉપર મને ફૂલ શક થાય.
હા ભાઈ, હા, ના હોય પડવામાં
હા, ધોળા દાડે દેખાય હે અને રાતે એકદમ ગાયબ થઈ જાય. અને આનું ખેતર એ આપણી જોડે હે, જે આગુ પાછું નહીં.
તો એક હા આપણો, હા, એક કામ કરીએ આપણે તો હે ને, આજ રાતે ને એના ઓઠે ઓઠે જઈએ,
હા,
હા, પાસે પાસે જઈએ.
એને પકડીએ. એ હોય, એ હશે તો ખબર તો પડી જશે ને રાતે એમની, બરોબર
હા,
ચા ચા જાય ખબર.
ને ટેમાજી?
ચા જા જાય.
તમને બરોબર ને
બરોબર બરોબર બરોબર.
હા.
આવશો ને
મહેમાન, તમે આવજો આજ.
હા.
મહેમાન રાતે તમે તે?
હું આ હેડો.
હા, બસ એમ તમે રહેજો હાલ એટલે બરોબર ને?
હા, વાંધો નહીં, હાલો. હા હા, એનો નિકાલ લાવી દઈએ આજ.
હા, આજ એનો નિકાલ લાવી દઈએ.
હા, એટલે ખબર પડી જાય
મને તો શક તમારું કેવું સાચું જ લાગે, કેમ કે
હા.
તો પછી તાન
હે ને દિવસે દેખાય હે, રાતે કોઈ દી દેખાતો નહીં, અને ખેતરે આપણા જોડે હે.
તો એક
હા.
હા, એક કામ કરું, રાતે ને મારા મામાને લેતા આવું, આ બધી ચર્ચા આપણે કરી ને એટલે રાતે મારા મામાને લેતા આવું, પછી જઈએ હંગાત,
એક એક શેઠ જ મૂકી. હા હા હા,
હા.
એટલે એમની બીખે ભાગી જાય એમ છે,
ભાઈ બરોબર બરોબર. અને પછી બીવાય નહીં કોઈ દી.
બીવા નહીં.
હમ.
હા
હા, અને હાથ જોય તો પછી આપણે જે હોય કરશું જે વિધિ.
હા, પતાવી દઈશું આપણે, એને
હા,
હા, બસ એમ.
કહી દઈશું શાંતિ, એને શાંતિ કહી દેવાનું કે ભાઈ આ ધંધા મૂકી દેજે કરતો હોય, બરોબર ને?
એનો નિકાલ લાવી દઈશું હવે. હા.
આ બધી વાત હોય એ તમારા મામાને તમે કહી દેજો અને શું કે ભાઈ ફોન કરીને કહેજો.
હા, કરતો હોય તો મેં કહી દેવાનું એને.
હા, તે હું મારા મામાને હમણાં લેતા આવું, અમે વારું કરીને આવીએ
હા, વારું કર.
હા, બોરી બોરી આપીને બધું સાલ બે હોટલ આવજો એટલે ઠંડી બંડી ના લાગે.
બસ. હા, તો એક કામ કરો, હવે વારું કરીને મળીએ.
હા.
હા, બરોબર.
હા, ધન મહેમાન.